ખાંડ વગરની, ગોળ વગરની અને મેંદા વગરની સોફ્ટ અને પોચી ચોકલેટી કેક બની શકે છે. તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે ક્રિસમસ સ્પેશિયલ એકદમ ટેસ્ટી, હેલ્ધી અને ચોકલેટી કેક બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Cake બનાવવા માટે મેં એક કપ ખજૂર લીધા છે. આજે આપણે ખજૂરની ટેસ્ટી કેક બનાવીશું. ખજૂરમાંથી ઠળિયા કાઢી લેવાના છે. અહીંયા એક કપ ખજૂર લીધી છે તો એક કપ દૂધ લેવાનું છે. દૂધ નવ શેકું લેવાનું છે, એટલે માપ સરખું લેવાનું છે કે એક કપ ખજૂર તો એક કપ દૂધ. હવે એક મોટો બાઉલ લેવાનો છે અને બાઉલમાં ખજૂર લઈ લેવાની છે અને દૂધ ઉમેરવાનું છે અને દૂધમાં ખજૂરને વીસથી ત્રીસ મિનિટ પલાળીને મૂકી દેવાની છે, એટલે ખજૂર સોફ્ટ થઈ જશે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો વીસ મિનિટ પણ પલાળી શકો છો. અહીંયા આપણે વીસથી ત્રીસ મિનિટ ખજૂરને દૂધમાં પલાળીને મૂકી દઈશું. અહીંયા ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ખજૂર સોફ્ટ થઈ ગઈ છે. તો હવે મિક્સર જાર લેવાનો છે અને ખજૂર અને દૂધ મિક્સર જારમાં લઈ લેવાની છે અને એકદમ ફાઇન ક્રશ કરવાનું છે, એટલે ખજૂરની પ્યુરી બનાવવાની છે. અને આ જ પ્યુરીની આજે આપણે કેકનું બેટર બનાવીશું. મેં ખજૂરની ફાઇન પેસ્ટ બનાવી લીધી છે, તો પેસ્ટને બાઉલમાં લઈ લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ને કે આજે આપણે ખાંડ નથી ઉમેરવાના કે ગોળ નથી ઉમેરવાના, ખજૂરની જ કેક બનાવીશું, એટલે આજની કેક હેલ્ધી બનવાની છે. તો ખજૂરની પેસ્ટને સારી રીતે વિસ્ક કરી લઈશું. હવે ચારથી પાંચ ચમચી રિફાઇન તેલ કે સનફ્લાવર તેલ ઉમેરવાનું છે. તેલમાં ફ્લેવર ના હોય તેવું તેલ લેવાનું છે. અહીંયા હું તેલ લઉં છું, તમે બટર પણ લઈ શકો છો અને મેલ્ટેડ ઘી પણ લઈ શકો છો. તેલને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આજે આપણે ઘઉંના લોટની કેક બનાવીએ છીએ, મેંદાના લોટની નથી બનાવતા. એટલે ઘઉંનો ઝીણો લોટ એક કપ લેવાનો છે, ચપટી મીઠું ઉમેરવાનું છે, ત્રણ ચમચી કોકો પાવડર ઉમેરવાનું છે, one and half teaspoon baking soda, one and half teaspoon baking powder ઉમેરવાનો છે. તો ઘઉંનો ઝીણો લોટ લીધો છે તેને ચાળી લઈશું. આપણે કેક બનાવીએ છીએ અને લોટ ચાળીને લઈએ છીએ ને તો કેક સોફ્ટ અને પોચી બને છે. તો બધો જ લોટ મેં ચાળી લીધો છે. હવે બધી સામગ્રી સારી રીતે મિક્સ કરવાની છે અને દૂધ ઉમેરતા જવાનું છે અને કેકનું બેટર બનાવવાનું છે. હવે આજે આપણે ખજૂરની કેક બનાવીએ છીએ ને, બેટર વધારે પતલું પણ નહીં અને ઘટ પણ નહીં, તે રીતનું બેટર રાખવાનું છે. એટલે થોડું દૂધ ઉમેરતા જવાનું છે અને આ રીતનું બેટર રાખવાનું છે. આપણે કેક માટે બેટર બનાવતા હોય ને તેનાથી થોડું થીક બેટર રાખવાનું છે. હવે ત્રણથી ચાર વેનીલા એસેન્સના ડ્રોપ્સ ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં કેક ટીન લીધું છે, તેને બટરથી ગ્રીસ કર્યું છે અને બટર પેપર મૂક્યું છે. તો કેકનું બેટર બનાવ્યું છે તે બેટર કેક ટીનમાં લઈ લેવાનું છે અને બેટર કેક ટીનમાં લઈએ છીએ ને પછી આ રીતે ટેપ કરવાનું છે, એટલે બેટરમાં હવા હશે તે નીકળી જશે. હવે બેટરની ઉપર ચોકલેટ ઉમેરવાની છે અને વ્હાઈટ ચોકલેટ ઉમેરી લઈશું. અહીંયા હું ચોકલેટ લઉં છું, તમે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. કેકને બેક કરી લઈશું. અહીંયા હું કડાઈમાં કેકને બેક કરું છું, તમારે અવનમાં બેક કરવી હોય તો પણ કરી શકો છો. કડાઈમાં કેક બેક કરતા હોઈએ ત્યારે કડાઈને પાંચથી સાત મિનિટ પ્રીહીટ કરવા મૂકવાની છે. કડાઈ ગરમ થઈ જાય પછી કેકને બેક કરવા મૂકવાની છે. કેકને બેક થતાં પચીસથી ત્રીસ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા ત્રીસ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું કે કેક બેક થઈ છે કે નહીં. તો શું કરવાનું છે કે એક નાઈફ લેવાની છે કે ટૂથપીક લેવાની છે અને આ રીતે ડીપ કરવાનું છે. જો નાઈફ ક્લીન આવે એટલે સમજી લેવાનું કે કેક બેક થઈ ગઈ છે. અહીં આપણી કેક બેક થઈ ગઈ છે તો કેકને બહાર લઈ લઈશું અને ઠંડી કરવા મૂકવાની છે. કેક ગરમ હોય ને ત્યારે કટ નથી કરવાની, ઠંડી થઈ જાય પછી જ અનમોલ કરવાની છે. અહીંયા કેક ઠંડી થઈ ગઈ છે તો કેકને અનમોલ કરીશું. કેક અનમોલ કરતા હોય ને સાઈડની કિનારેથી કટ કરવાનું છે અને નીચે પ્લેટ મૂકવાની છે અને ઉપરથી કેક ટીન લઈ લેવાનું છે. આપણી કેક એકદમ સોફ્ટ અને પોચી બની છે. હું તમને કટ કરીને બતાવીશ કે આજે આપણે ચોકલેટી કેક બનાવી છે તે કેક એકદમ સોફ્ટ, પોચી અને જાળીદાર બની છે. આજે આપણે કેક બનાવી છે તો કેકમાં ખાંડ, ગોળ કે મેંદો નથી ઉમેર્યો, છતાં પણ કેક સોફ્ટ, પોચી અને ચોકલેટી બની છે. આજે આપણે ખજૂરની કેક બનાવી છે એટલે ખાવામાં પણ હેલ્ધી છે. હવે ચોકલેટની વાત કરીએ ને તો ચોકલેટ બાળકોની મોસ્ટ ફેવરેટ હોય છે. તો ચોકલેટને મેલ્ટ કરવાની છે. ચોકલેટ મેલ્ટ થઈ જાય પછી પાઇપિંગ બેગમાં લઈ લેવાની છે અને કેકની ઉપર લગાવવાની છે, એટલે ચોકલેટથી ભરપૂર કેક બનાવવાની છે. ફ્રેન્ડ્સ, ક્રિસમસ નજીક આવી રહી છે તો મેં તો મારા બાળકો માટે ટેસ્ટી હેલ્ધી ચોકલેટી કેક બનાવી છે. તમે તમારા બાળકો માટે કઈ કેક બનાવવાના છો કમેન્ટમાં જરૂરથી જણાવજો.